એટલે દૂધ ને બૂધ બધું લેવા જવાનું હોય છે, એટલે સાયકલ જોવી પડશે. ચોક ભલા તો લેવા જવું. હાલો આ જઈએ. લે કાનભાના તો જોયો તો હોય તો જો મારી સાયકલ. સાયકલ કેટલા મારા સાયકલ? હા, કેટલા?
3500. તો સાયકલ તો બહુ બહુ કામ કરી છે, લેવી હોય તો કહેજો.
ચાલો. હા, થોડું જો પૈસા પૈસા મળે તો લઈ આવો.
આમ બીજાને વેચી કાઢે એ લાવજો.
ના ના ના, લે કાનભાઈ 35 રૂપિયા કીધા છે. ગટુભા જોડે જવું પડશે, 35 રૂપિયા ઉધારમાં લેવા. ગટુભા ઘર આવી ગયા છે. હવે અમે જઈએ અંદર ઉછીના પૈસા લેવા. ગટુભા, ગટુભા,
કોણ છે? કોણ છે? હા, શું કહો? બેહા બેહા, આવો આવો, અંદર આવો. બેહા બેહા.
3500 રૂપિયા ઉછીના જોતા હતા, સાયકલ લેવી છે.
ચમ? આપો હતા.
ભલે ખાટલા મેળવું છું એમ.
મહાવીર બા, લા 3500, 2-3 દિવસમાં પાછા આપી દેજો.
સારું, હા, હું જો. હો,
હા.
મળી જશે. હવે જઈએ સાયકલ લેવા. હા હા, બધે સાયકલ વાળા જઈએ. તો કાનભા ને દેખાતા. કાનભા, ઓ કાનભા,
બોલો બોલો.
અરે અહીંયા સાયકલ લેવા આયા.
આયા પણ પૈસા લાયા?
હા, લાયા.
કેટલા લાયા?
3500 રૂપિયા.
હા ભાઈ, પંચર પંચર થાય તો પછી મને ના. હા, લે જાઓ, લાવો 3500 રૂપિયા. કશું થાય ને તો મારું નામ ના આવવું જોઈએ. લે જાઓ.
સારું, એ રિપેરિંગ વાળાની દુકાન, જલ્દી જવું પડશે. ઓ રિપેરિંગ ભાઈ,
બોલો ભાઈ, બોલો.
આ સાયકલમાં બધું કરવાનું છે, ટાયર વાર બધું કરી દેજો.
બધી આખી સાયકલ જેવી નવી કરી દેવાની ટટ્ટાર.
હા,
તો કાલ સુધી ટાઈમ લાગશે ભાઈ.
ઓકે,
કાલ સુધી મળી જશે, બરાબર? અને પેમેન્ટ કાલ કરી દેજો તમે.
સારું.
સાયકલ પેલ ખૂણા મૂકી દેજો.
એ હા,
હું કરું એટલે હે ને.
સાયકલ રિપેર કરવા મેલ દીધી છે, કાલ સવારે હું લેવા આવીશ. સાયકલ લઈ લીધી છે, હવે રિપેરિંગ કરવા મેલ દીધી છે, હવે કાલ સવારે હું લેવા જઈશ.
એ આ પેલી સાયકલ કોની છે? સારી છે. પેલા ભાઈ ખાવા જતા હોય ને તો સારું છે. એ પેલા ભાઈ તો બે જ ચોક ઉતરવા ઉતરવા જાય તો સાયકલ લઈને આપણે નાઈ જઈશું. અત્યારે આપણે હંતાઈ જઈએ પાછા.
એટલે ભૂખ બહુ લાગી છે, ઘેર જવું પડશે ખાવા. પેલી સાયકલ એ બાકી છે, આ સાયકલ એ બાકી છે. હવે આઈને કરું, ખાતા હું પહેલા, પછી વહી કરું.
હવે આપણે ધીમે રહીને સાયકલ લઈ આવીએ. સાયકલ તો સારી છે ને. લઈ જઈએ પેલા માં ઘેર લઈ જાઉં, પછી આપણે 30 તો એચી મારું. આટલામાં તો ભંગારની દુકાન નહીં. એટલે પેલા ભાઈ બોલાવજો.
ભંગાર આલ દો.
આપાથી અવાજ આવે છે, એપા જઈએ તા એ. હાલો ચલો. આ ભાઈ જ કહેતા હતા બૂમો પાડે એમ ને. હા, એના તો જઈએ. હાલો.
બોલો કાકા, શું થયું?
આ સાયકલ વેચવી છે, કેટલા માંથી?
હા, સાયકલ તું ઉપર જોઈ લો તો 2000 આલે.
આપી દે હેડો ને.
તો સાયકલ મૂકી દો, હેડો, આ 2000 આલ દી.
મૂકી દે યાર.
હલો, આ 2000 રૂપિયા.
લા, હેડો, ચલો.
બીજું કોઈ ભંગાર હોય તો આપી દેજો.
સારું, આપી દઈશું હો.
એ ભંગાર આપી દો.
કાકાએ 200 રૂપિયા વધારે આલે. હાલો, આજ તો આપડે મજા આવશે. બધા કાકા મહેનતથી કમાય છે એટલે પાછા લે. હા.
હા, બપોર થઈ ગયો, સાયકલ જોવા જઈએ આપણે. હેડો. હેલો, હું સાયકલ જોઈ લઉં મારી.
અલે, માર સાયકલ ચોરી.
અલે, માર સાયકલ
35 રૂપિયા પાછળ ગયા.
કાકા આવે તો હજી એમ બેહું. કાકા ક્યારે આવશે?
કાકા.
હા, બોલો.
તમે મારી સાયકલ અંદર રહી ગયા શું?
ના ના, હું તો ખાવા જતો. અલે, આ મારી સાયકલ તો કોઈ લઈ ગયું.
સાયકલ ચોરી ના ગઈ હોય ભાઈ, મને નથી ખબર. હું તો ખાવા જતો. આ સાયકલ બાકી જ છે, પેલી સાયકલ કોણ લઈ ગયું ખબર નહીં. હેડો વધવા જઈએ આપણે, હેડો.
હેડો, આપણે જેવું તો.
અલે, આ કોકને તો હોય સાયકલ તો સારું છે. એ ભગવાન, ભગવાન પૂછે. ઓ કાકા, તમે પેલી સાયકલ જોઈ પીળા કલરની? પીળા વાદળી કલર હતો. વાદળી? આ રી? પેલી સાયકલ તમારી. જો તમારી સાયકલ.
અરે, અમારી સાયકલ.
કોણ આલી ગયું કાકા તમને?
કોને આલજો?
હે?
લાલ કલર નો ને મારું ઢોકલું હતું અને હવે એવા આવી ગયા કાકા.
અને ચારે આવી ગયા?
આવડે જ આવી ગયા.
બહુ બહુ ટાઈમ તો નહીં થયો ને?
બહુ ટાઈમ નહીં થયો.
છે રૂપિયા માલી તમે?
હા, 2000 રૂપિયા.
હવે આપણે ચોર ગોતીએ. આજે સાયકલ રિપેરિંગ કરું કલકી પડી પીડો તો લગી ચોર હોતે આપણે શાંતિ. ચોરી ગઈ છે. હવે પહેલા આપણે કેસ કરીએ પોલીસને કે આપણે જાતે હોતે? પહેલા હોદે પછી કેસ કરવો પડશે. ચાલીને પોલીસ સ્ટેશન લઈ જઈએ.
હમ.
ના, બિચારાને એવું નહીં કરવું. હવે 3500 સાયકલમાં બિચારાને જેલમાં નાખવાનો. હેડ આપણે હોદે તો લગે. એ લાલુ ગોડો હે પેલા કીધું તે પેલા ભાઈ કીધું તે છે. અરે આઈ આઈ, પકડો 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 પકડો. હેડો હેડો, પકડો.
કાકા, વાંધો, સોરી સોરી.
અરે અમે સાયકલના પૈસા લાવ્યા અને અમે સાયકલ તમે જેલમાં નાખીશું અમે.
સાયકલમાં તો નહીં. તમે સાયકલમાં નહીં ખબર કાકા, મેં તો પેન મેલી હતી ભંગાર તો.
પૈસા કેટલા લીધા તમે?
1000 રૂપિયા.
1000 રૂપિયા. હેડો, પેલા ભંગારવાળા તો ખબર પડે.
હા.
પકડી લે, પકડ, માર્યું એ પકડો. અરે જલ્દી જલ્દી, પેલા ભંગારવાળા કાકા લઈ જઈએ. અરે જલ્દી પકડાવો, ગાડી છૂટી જશે. પકડી રાખો સીધા ઘેર લઈ જઈએ. અરે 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 જલ્દી. બે અલે ગાડી ના કરું. અરે પકડો ગાડી. અરે ગાડી કાકા પકડો. અરે આ કાકા દુકાન આવી ગઈ. કાકા દેખાતા જ છે ને. મહાવીરભાઈ, હું આવું કે છે મારે કોમાં થોડું દુકાને થોડું જોતા આવું. હું ઘરે ગાડી તમે પકડી રાખો.
એ યાર, આ તો જૈન ખાઈ લીધું છે બરાબર. અરે શું થયું કાકા?
ઓ કાકા યા.
આ તો તા, હા, આ તો તા.
કેટલા સાયકલ આ લીધી તમે?
2000 ના લઈ તા તો એક જ જગ્યા.
કાકા, જુઠ્ઠું શું આ બોલો?
અરે કાકા, તમે જૂઠું ના બોલશો.
હજારમાં આપી દીધી. લે, આપણે ગણી લઈએ. વાહ, પૈસા ખીચામાં જ છે.
એ ગણી લો, હું ખોટું નહીં કહેતો.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ભાઈ, હજાર થઈ ગયા. આ તો 2000 છે ભાઈ, 2000 છે.
આવું ના કરશો. તમે ખીચો ચેક કરો.
ના હવે સાહેબ, આ તો 1000 રૂપિયા જ છે ને.
અરે ખીચો ચેક કરો.
જોલો સાહેબ.
લાવો કાકા, મને કરવા દો.
સ્ટાર્ટ.
લાવો કાકા, 2000 રૂપિયા.
લો કાકા.
બરાબર.
પેલા નાઈ ગયો.
પેલો નાઈ ગયો, જલ્દી હેડો.
ઉપર પેલો નાઈ ગયો, શું કરીશું?
હવે માથું.
અલે આ શું કરું હવે? ચોરને પકડવું પડશે ચોકથી ચોકથી. સાયકલ પાછી લઈ આવું હું.
ઓ કાકા, સાયકલ લાવો તમારી પાસે. આટલું લો તમારી સાયકલ.
ઓકે, રિપેરિંગ વાળા પાછી આવી જાઉં. રિપેરિંગ કરે વાતો.
રિપેરિંગ વાળા, રિપેરિંગ વાળા.
અલે, મારી પાસે સાયકલ મળી ગઈ?
હા, મળી જી.
હવે ચોર શું ગયો? ચોરને જેલમાં કરી દીધો?
ના ભાઈ, હાથમાં જલો, પછી 2000 રૂપિયા પાછા આલે કાકા, પછી છૂટી નાખી ગયો.
તો હવે સાયકલ રિપેરિંગમાં મૂકવા આવ્યા પાછા?
હા.
હા, તો આપણે ના પેલા મૂકી દો. આપણે હું લાકડું મૂકી દઉં, કોઈ અડશે નહીં કરી સાયકલ. પેન મૂકી દઉં, હું ચલો રિપેરિંગ કરી દઉં, બરાબર? હવે થોડુંક જ રહી છે. હવે તમારા સાયકલમાં રિપેરિંગ થાય, બરાબર?
જલ્દી.
મહાવીરભાઈ, હવે તમારી સાયકલ રિપેરિંગ કરી દો. પહેલા લઈ લો, હું લઈ લઉં, બરાબર? તમારા સાયકલમાં હવે શું શું કરવાનું છે હું ખર્ચો કહી દઉં. હવે પૈસા વહેલા આલજો, વહેલા હાલવા જોઈએ, પૈસા ના હોય, બરાબર? પૈસા વહેલા હાલ દેજો તમે.
કાલે હાલ દેશ.
કાલે, કાલ સાયકલ લેવા તારે હાલ દેજો. હું સાયકલ રિપેરિંગ કરી દઉં, બરાબર? આખી સાયકલ ચમકાવું, કાટો નહીં નીકળે તો બધું થઈ જશે. પણ જો આ જો એ નીકળી છે, એને કરી દેજો, બરાબર? પછી આ બ્રેક તો કરી દઈશ, બરાબર? થાય તો કરીશ ભાઈ. બીજું શું કરવાનું છે?
બીજું વચ્ચે બહુ ફીટ છે અને ઘેરતી નહીં સાયકલ.
હા, તે કરી દે, બરાબર? ત્રણ વસ્તુ ને. હા, તો કાલ સવારમાં લઈ જજો, બરાબર?
હમ. પૈસા તો
પૈસા તો કાલે સવારમાં લઈ લેજો, બરાબર તમે? જય માતાજી મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો. અને ભાગ 2 જોવો હોય તો તમે કમેન્ટમાં ભાગ 2, ભાગ 2 કમેન્ટ કરજો. ભાગ 2 આવી જશે ટૂંક જ સમયમાં. જય માતાજી. હા, મારી એસ હિન્દુસ્તાની ટીમ.